નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો દિવાળી પહેલા સોનાની તેજીમાં લાગી બ્રેક. જી હા મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો જે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો એ સોનું આજે બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે? કારણ કે વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો અને યુએસ ડોલર જે છે એ મિત્રો સતત નબળો પડી રહ્યો છે ને રોકાણકારો જે છે એ ભારે માત્રામાં સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે સોનું સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવતા હોય છે. તો જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ જરૂરથી જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં? તો જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડા બાદ આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,464માં, જ્યારે 10 ગ્રામ 1,14,640માં, જ્યારે 100 ગ્રામ 11,46,400માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની બજાર તો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,507માં, જ્યારે 10 ગ્રામ 1,25,070માં, જ્યારે 100 ગ્રામ 12,50,700માં. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ મોંઘું થયા બાદ ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ઘટીને ગુજરાતના શહેરોમાં 179માં, જ્યારે 10 ગ્રામ 1799માં, જ્યારે 100 ગ્રામ 17,990માં અને 1 કિલો 1,79,900માં. તો મિત્રો, હવે તો સોનું સતત મોંઘું થયા બાદ ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો વૈશ્વિક બજારોમાં સોનાની વધતી માંગ અને અમેરિકન ડોલરની નબળાઈના કારણે ભારતીય બુલિયન માર્કેટમાં આ તેજીની અસર જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કયા આધારે ઘટાડો થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદી માત્ર એક આકર્ષણ રોકાણ વિકલ્પ નથી, પરંતુ તેની ઔદ્યોગિક માંગ પણ મજબૂત જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કુલ માંગમાં ઔદ્યોગિક વપરાશની વાત કરીએ તો 60થી 70% વપરાશ ચાંદીની જોવા મળી રહી છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે અને નિષ્ણાંતો માને છે કે વૈશ્વિક આર્થિક પરિસ્થિતિઓ અને ઔદ્યોગિક ઉપયોગની વધતી માંગના કારણે ચાંદીના ભાવમાં વધારો ચાલુ રહી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તો ઘટાડો થઈ શકે છે, પરંતુ ચાંદીના ભાવમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોનાનો ભાવ જે છે એ મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવ કેમ આસમાને જઈ રહ્યા છે? તો જેના કારણે સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, માણસના ખિસ્સા પણ અત્યારે ખરડાઈ ગયા છે. શું આ ફક્ત મોંઘવારી જોવા મળી રહી છે કે કોઈ પણ વધારો જોવા મળી રહ્યો છે? તો મિત્રો, હવે આગામી દિવસોમાં તહેવારોની સિઝન પણ શરૂ થઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ તો લોકો દિવાળીમાં પણ સોનાની ખરીદી કરતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો એક સમયે તહેવારો અને લગ્નોમાં મુખ્ય ભાગ ભજવતી આ પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ મિત્રો હવે ભારે મોંઘું થઈ રહ્યું છે. તો હવે સોનું સસ્તું થશે, કારણ કે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં વૈશ્વિક અને આર્થિક અસ્થિરતા, ફુગાવો અને ભૌગોલિક તણાવોને વિશ્વભરના બજારોને હચમચાવી નાખ્યા છે. જ્યારે પણ વાત કરીએ તો મિત્રો, વિશ્વમાં આર્થિક કે રાજકીય અનિશ્ચિતતા વધે છે ત્યારે લોકો તેમના પૈસા સુરક્ષિત રાખવાનો પ્રયાસ કરે છે. તો લોકો જે છે એ પોતાની મૂડીને સુરક્ષિત રાખવા માટે સોના જેવી કિંમતી ધાતુઓમાં રોકાણ કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના રોકાણકારો જે છે એ સતત કહી રહ્યા છે કે આ વર્ષે ભારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે દિવાળીની સિઝનમાં લોકો જે છે એ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી છે, એ લોકો જે છે એ સોનાને સેલિંગ કરી દેવામાં આવે તો દિવાળીમાં સોનાની કિંમતોમાં કડાકો બોલી અને ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. અને તો હવે મિત્રો, લગ્ન માટે સોનાની ખરીદી ક્યારે કરવી? કારણ કે લગ્નગાળો આવતાની સાથે જો લોકો સોનાનું વહેંચી નાખે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. પરંતુ જો લોકો જે છે એ શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો જે સૌથી વધારે પ્રબળ શક્તિ લઈને જો સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગે તો સોનાની માંગ વધી શકે છે. અને જો મિત્રો, આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો જોવા મળે છે તો સોનું હજુ પણ ભયંકર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો તો સોનાની ખરીદી કરી રહ્યા છે, પરંતુ વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો મુખ્ય કારણોની વાત કરીએ તો સેન્ટ્રલ બેંકની ખરીદી છે, જે કેટલાક વર્ષોમાં ઘણા દેશોને સેન્ટ્રલ બેંકોએ તેમના વિદેશી હુંડિયામણ ભંડારમાં સોનાનો હિસ્સો વધાર્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભારત, ચીન, રશિયા અને તુર્કી જેવા દેશોએ ડોલર પરની તેમની નિર્ભરતા ઘટાડવા માટે સતત ટન દીઠ સોનું ખરીદી રહ્યા છે. આ જંગી ખરીદી બજારમાં સોનાનો પુરવઠો ઘટાડીને અત્યારે સોનાના ભાવને નવી ઊંચાઈએ લઈ જઈ રહ્યા છે. અને ત્રીજા કારણોની વાત કરીએ તો મિત્રો, રાજકીય તણાવ છે. જી હા મિત્રો, વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ, ચીન યુએસ વેપાર વિવાદ અને મધ્ય પૂર્વમાં અસ્થિરતા જેવી પરિસ્થિતિઓએ રોકાણકારોનો વિશ્વાસ સોના તરફ વાળ્યો છે ને ઇતિહાસમાં દર્શાવે છે કે દરેક કટોકટી દરમિયાન સોનું સૌથી સલામત રોકાણ સાબિત થયું છે અને એ જોઈને લોકો અત્યારે ભારે માત્રામાં સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અસ્થિરતા અને શેરબજારની મંદીના કારણે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાનો ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે તો જેની અસર સોનાની કિંમતોની થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ જો શેર માર્કેટમાં મંદી જોવા મળે છે ત્યારે સોના તરફ વળતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, વ્યક્તિગત રોકાણકારો સોનાને વધુ વિશ્વસનીય સંપત્તિ માને છે. બીજી તરફ વાત કરીએ તો મધ્યસ્થ બેંકો પણ તેમના ચલણની સ્થિતિ જાળવવા માટે મોટા પાયે સોનું ખરીદી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં આવું જ જોવા મળશે તો સોનાની કિંમતોમાં ભારે વધારો થઈ શકે છે, કારણ કે સોનાની માંગ જે છે એ આગામી દિવસોમાં વધવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખરેખર વાત કરીએ તો સોનું મોંઘું પણ થઈ શકે છે અને સસ્તું પણ થઈ શકે છે, તો જેની સંપૂર્ણ ચર્ચા આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં કરીશું.